નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કરુણ બનાવ. માંડવીથી કાશ્મીર ફરવા ગયેલ ડોક્ટરના બે પરિવારને વળતા અકસ્માત નડતા પાંચ વ્યક્તિઓના કરુણ મૃત્યુ થતા ગમગીની છવાઈ. કચ્છથી ફરવા ગયેલો પરિવાર પરત આવી રહ્યો હતો ત્યારે રાજસ્થાનના નોખા જિલ્લા પાસે સર્જાયેલા અકસ્માતમાં પાંચ વ્યક્તિના મોત થયા છે. અકસ્માત શુક્રવારે વહેલી સવારે સર્જાયો હતો, જેમાં ઊભેલી ટ્રકમાં કાર ટકરાતા કારમાં સવાર પાંચ વ્યક્તિના કમકમાટી ભર્યા મોત થયા છે. કારમાં સવાર તમામ મુસાફરો કચ્છના માંડવી વિસ્તારના છે. ભારતમાલા એક્સપ્રેસ વે પર સર્જાયેલ અકસ્માતમાં કચ્છમાં ફરજ બજાવતા ડોક્ટર દંપતી સહિત તેની અઢાર મહિનાની બાળકી પણ મોતને ભેટી હતી. મૃતક પ્રતીક ચાવડા માંડવીના ગોધરા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, જ્યારે તેમની પત્ની હેતલ ચાવડા માંડવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડોક્ટર તરીકે ફરજ બજાવે છે. તેની સાથે તેની માસૂમ પુત્રી તથા અન્ય સાથી કર્મચારીઓ પણ સામેલ હતા, જે પૈકી મેરાવ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવતા પૂજા કષ્ટા તથા તેમના પતિ કરણ કષ્ટા પણ સામેલ હતા. આમ ઘટનામાં પાંચ વ્યક્તિના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં તેમના નજીકના પરિજન તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ ઘટના સ્થળે જવા નીકળ્યા હતા. અકસ્માતના સમાચારથી પરિવાર અને મિત્ર વર્તુળમાં શોકની લાગણી ફેલાઈ હતી.
બનાવની જાણ થતાં માંડવી વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ પણ સતત ઘટના અંગે પરિવાર તથા તંત્ર સાથે સંકલન કરી ઘટનામાં જરૂરી મદદ માટે તત્પરતા દર્શાવી બનાવ અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. બંને પરિવાર કાશ્મીર ફર્યા બાદ પરત આવી રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. તો માંડવી વિસ્તારના સામાજિક રાજકીય આગેવાનોએ પણ મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.